હેલો ગાઈસ, સવાર સવારમાં સૌને હર હર મહાદેવ. પ્રિયાંશ સ્કૂલ જવા તૈયાર થઈ ગયો છે અને જો ચંદા મામા, 7 વાગી ગયા છે તો હજી ચંદા મામા છે અહીંયા.
કરી દીધો.
હેલો ફ્રેન્ડ, સવાર સવારના સૌને હર હર મહાદેવ. અને જો તમે, 7 વાગીને 3 મિનિટ થઈ છે અને હજી કેટલો ઠંડો મોસમ છે અને એકદમ ઉજાસ પણ નથી થયો. પ્રિયાંશ જાય છે સ્કૂલે, તો ચલો પ્રિયાંશ સ્કૂલે ડ્રોપ કરીને આવીએ. જો હજી ચંદા મામા પણ છે ઉપર, ગયા નથી ઘરે. તો ચલો મળીએ થોડી વારમાં પાછા. બાય પ્રિયાંશ, જય મહાદેવ. જો ફ્રેન્ડ્સ, પ્રિયાંશ જાય છે સ્કૂલ. બાય.
એના પછી મેં ઇન્સ્ટાગ્રામમાં નવી આઈડી ખોલી છે 365 ડે ચેલેન્જને લઈને, રોજ એક વિડીયો નાખવાનો. તો એના હિસાબથી હું નવો એક વિડીયો બનાવવા ગઈ હતી. પોતાના ખુદના વોઇસની સાથે વિડીયો નાખવાની ઈચ્છા છે, તો એ વિડીયો હું બનાવવા ગઈ હતી ટેરેસ પર. જોશો તમે, ન્યૂ આઈડી છે, જાજો અને ફોલો કરજો. It's me Nir કરીને છે.
और मुझे 3 से 4 दिन लेट हो गया। 1 जनवरी से मैंने चालू करने वाली थी, बट थोड़े घर के इश्यूज़ थे तो मैं चालू नहीं कर पाई हूँ। तो 4 से 5 दिन मेरा लेट हो गया है, तो प्लीज़ अंडरस्टैंड और समझना। और इसको स्टार्ट करने के पीछे बहुत सारे रीज़न है। लाइफ बहुत नीचे चली गई, उसको फिर से ट्रैक पे लाना है और ऊपर लेके जाना है। तो प्लीज़ गाइस सपोर्ट कीजिए, लाइक शेयर एंड सब्सक्राइब।
શું કરો બધા? જમવાનું બની ગયું? જો હું જમવાનું બનાવું છું, કલ્પેશ માટે ટિફિન બનાવું છું. વટાણાનું અને કોબીનું શાક બનાવું છું. જેને ખાવાની ઈચ્છા હોય એ આવી જજો. ચલો મળીએ થોડી વારમાં પાછા.
હેલો ગાઈસ, તો આપણે પ્રિયાંશને સ્કૂલ પાછ લેવા જઈએ. ખબર નહીં એની તબિયત ખરાબ થઈ એવું સ્કૂલમાંથી કોલ આવ્યો છે. તો હું 11 વાગ્યા છે અને પ્રિયાંશ લેવા માટે જાઉં છું. ખબર નહીં શું થયું હશે પ્રિયાંશને. તો ચલો જોઈએ એને શું થયું છે, મળીએ. સો ગાઈસ, વોટિંગ આવે છે અને જુઓ તમે નીચે વોટિંગ માટે બધા આવ્યા છે. નીરવ રામ બારોટ કરીને છે, શિવસેનામાંથી ઊભા રહ્યા છે, વોટ લેવા માટે આવ્યા છે. જોવો છો તમે આ બધા.
2 નંબરનું બટન દબાવો અને
2 નંબરનું બટન દબાવો અને નીરવભાઈને વિજય કરો.
નિશાની છે મશાલ, મશાલ, મશાલ.
તેમની નિશાની છે મશાલ. તો ચલો ગાઈસ, મળીએ થોડી વારમાં પાછા.
આપણા બધાના લાડલા.
હું પાણીપુરી ખાઉં છું તો ખતમ થઈ ગઈ છે, અંકલ બનાવે છે.
સો ગાઈસ, આજનો દિવસ કમ્પ્લીટ થઈ ગયો છે અને આજના દિવસમાં મેં ઘણું બધું બહારનું કામ હતું, એક્ટિવિટી હતી, કરી હતી. આજે પ્રિયાંશને સવારે વહેલા સ્કૂલ મોકલ્યો હતો તો એની તબિયત પણ ખરાબ થઈ ગઈ હતી, તો પાછો લેવા માટે પણ હું ગઈ હતી. એને તમને આગળ વિડીયોમાં તમે જોયું હશે, એની તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલા માટે હું એને પાછો 11 વાગ્યા સુધી રિટર્ન લઈને ઘરે આવી. એના પછી એને ડૉક્ટરને પણ બતાવ્યું અને એના પછી ટિફિન વિફિન થોડું રેગ્યુલર રૂટીન રોજનું કામ હતું એ કમ્પ્લીટ કર્યું. અને એના પછી પાછો 3:45 એને ક્રિકેટ કોચિંગ લઈને ગઈ. એના પછી ત્યાંથી લઈને, એના પછી જ નહીં, ક્રિકેટ કોચિંગ લઈને ગઈ, એના પછી રિટર્ન ઘરે આવી. ઘરનું થોડુંક બધું કામકાજ બાકી હતું, કારણ કે સવારમાં મારે કાંઈ થયું નહોતું કામકાજ, અને કામકાજ બધું ખતમ કર્યું. પાછું રિટર્ન ગઈ, પ્રિયાંશને કોચિંગથી લઈને આવી, પાણીપુરી વાણીપુરી ખવડાવી અને એના પછી ઘરે આવી, ટ્યુશનનું બેગ લીધું ક્લાસીસનું અને એ લઈને પાછી નીચે ગઈ, એને ટ્યુશન છોડ્યું, સોરી ટ્યુશન નહીં ક્લાસીસ, આદત પડી ગઈ છે ટ્યુશન બોલવાની. તો ક્લાસીસ લઈને ગઈ, ક્લાસીસ છોડ્યો. એના પછી થોડું ઘરનો સામાન લાવવાનો હતો એ લઈને આવી અને પછી ઘરે આવી, રસોઈ વસોઈ કરી, થોડો આરામ કર્યો, પછી રસોઈ કરી. એન્ડ એના પછી થોડી ઘણી બે ચાર જણા ઘરના મતલબ બધા બેઠા હતા તો વાતચીત કરતા હતા નોર્મલી, તો એ વાતચીત કરતા હતા. એના પછી જમવા અને સ્ક્વિડ ગેમ મૂવી લગાવ્યું હતું તો એ જોતા હતા. અને અત્યારે 1 વાગવા આવ્યો છે. અત્યારે હું લાસ્ટ શૂટ અત્યારનું આજનું કમ્પ્લીટ કરું છું અત્યારે. તો ચલો ગાઈસ, મળીએ આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં. સૌને આજના મારા હર હર મહાદેવ. બાય.
ગાઈસ, રાતનો 1 વાગવા આવ્યો છે અને મને ફૂલ ડર લાગે છે. જોકે હું ડરતી નથી, પણ થોડી એકબીજાની બધાની વાતો સાંભળી સાંભળીને થોડો ડર લાગે, એકલા બહાર ઊભો હોય તો. જોયો તમે, કોઈ નથી, બધા સૂઈ ગયા છે. પૂરી રાતનો જો કે 1 વાગી ગયો છે તો બધા સૂઈ ગયા હોય. ચલો, આપણે પણ સૂઈ જઈએ. હર હર મહાદેવ સૌને.